હેલો એન્ડ welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મિત્રો, આ છે અમારા નાની, હમણાં એ રોકાવા આવ્યા છે. અહીં હુતા છે જો. ઘણા દિવસોથી અહીં રોકાણા છે અને મને એમ લાગે છે નાની વહી જવાના છે. શું કરે?
ભાજી બનાવું.
શેની ભાજી?
તાંજળિયાની.
તાંજળિયાની ભાજી. તાંજળિયાની ભાજી વળી કેવી હોય?
તાંજળિયાની ભાજી સારી લાગે, લસણ નાખીને વઘારી હોય.
લસણ નાખીને વઘારે, ઓલી મેથીની બને એવી.
મસ્તીની લાગે. મેથીની તો હજી ઓલી લાગે.
તો મિત્રો, તાંજળિયાની ભાજી બનાવે છે અને લસણ બસણ નાખીને લેટસ બનાવે છે, સાથે રોટલા કે રોટલી?
રોટલી, દાળ ભાત બધું.
રોટલી અને દાળ ભાત સાથે તાંજળિયાની ભાજી છે. અને અમે આજે બપોરે લેટેસ્ટ તાંજળિયાની ભાજી ખાવાના છીએ. તો જો તમારે કોઈને ખાવી હોય તો આવી જાજો આપણી ઘરે, બરોબર? આ છે આપણું રસોડું. હા, જાઓ. તાંજળિયાની ભાજી ખૂટે છે અને સસ્તી ને સારી ભાજી બને છે. આ ખેતરમાં બને, એક એવો છોડવો હોય એની ભાજી એવું જ હોય ને, ખેતરમાં જ ઉગે ને, ખેતરમાં થાય આ તાંજળિયાની ભાજી.
હા,
એટલે બધા બનાવે ને ભાજીને અમે ખાઈએ તાંજળિયો. ને બીજો કયો આવે?
મેથી આવે, તાંજળિયો આવે, ડાંભાની ભાજી આવે, બધું આવે, પાલક આવે,
પાલક, મેથી અને ડાંભાની એવી બધી ભાજી આવે.
ડાંભાની ભાજી.
આ શું કરે? આઈને પૂછીએ આપણે.
આગળ બોલાવવા.
શું કરો? કેમ હુતા?
ફોટો પાડવો
ફોટો નથી પાડતો,
તો
હું વ્લોગ બનાવું છું.
આ ભાડો રે તારે.
સેલો પેલો તમારો વ્લોગ બની જાય ને, કાલે સવારે હસવાઈ ગયા હોય તો આ વીડિયામાં રહ્યો ને તમે.
રાતી કે પડી ગયો ફોટો,
હા, એટલે તો કહું છું.
ફોટા પડી ગયો, સંભાળો રે જાઉં છું.
હા, સંભાણું રે તમારું.
પગ થઈ જાય અમારે ગઢામાં.
હા, આ ભાઈ મારા બાના બા છે.
હા,
આજે 100 ને કેટલા વર્ષ છે?
કે સોલો તો કે 115 વર્ષ બે કઈએ સોલો.
એ એમ કહે છે ગઢામાં કે 115-20 વર્ષ જેવું થયા છે. પેલાના માણસો બહુ જીવે ને આપણે તો 50-60 ફટાકડો, બરોબર? તો તમે એટલું બધું એવું શું ખાધું હતું તો અત્યાર સુધી જીવા?
હા, હોય બધું ખાઈને થોડા દિવસો ભૂખા થોડા હોય.
એટલે હાસા ઘી ને એવું ખાધેલું છે, ગળ ને ઘી ને એવું
એ બધું ખા જાવ
બધું ખાધું?
તો એ તો ટકી જા,
હા, તો જ ટીકા હોય.
નકર તો ટકી ક્યાંથી જાય?
ને અત્યારે તો શું છે, બધા માવા ને પાન ને ફલાણું ને બધું ઓર્ગોનિક તો કાંઈ મળતું નથી, એટલે બધું ખાતરવાળું નાન તેન આવે, એટલે અમે 50-60 જીવશું. પણ તમે 115 વર્ષ કાઢ્યા સારું જ કહેવાય.
એમાં ફોટા તારા ફોટા છે કે એમાં?
હા, એ તમારો આમાં ફોટો આવે છે. હા હા, એટલે તમે છે ને કાલ સવારે 2-5,
હા, તે હારો લે. હા હા, ભાણે હા ભાણે મને એક પાડી દે મારા છોકરાને દેવા થાય
હા, એટલે 2-5 વર્ષ આગળ 2-5 દીમાં વહી ગયા હોય ને તો આ વીડિયામાં તમે આજીવન રહ્યો.
તે હોય જ જવાની છે ભાઈ.
કેદી જવાનું છે?
હવે આમાં મને ઘેરી લીધા છે, દોરો બાંધ્યો ને તારો તે પછી આ સબી છે ને પછવાડે એ સબીમાં પાંચ જણા હલવાના, ચાર આદમી ને એક બાઈ.
હા હા હા, અમારે આઈને અત્યારે ઓલી બારીમાં 5 જણા દેખાય, બરોબર?
હા
5 જણા હલવાના ને,
હા, પાંચ ચાર આદમી છે ને એક બાઈ છે,
એટલે એને 4 આદમી છે ને એક બાઈ એને દેખાય છે, પણ એ યમરાજા હોય, યમરાજા તમને લેવા આવ્યા હોય ને મારા આતા વયા ગયા ને કેટલા વર્ષ થયા?
બાઈ વાળી. એ
25 વર્ષ થઈ ગયા,
એને તારા તારે તો હોય છે ઘણા.
પછી 27 વર્ષ થયા ને, નહીં 30 વર્ષ થયા છે, 30-32 વર્ષ જેવું થયું છે.
હમ
એ અત્યારે તમને ફોન કરીને આ લોકોને મોકલ્યા હોય કે એને લેતા હો, એટલે એ તમને 4 જણા એ અને એક આ બાઈ આવે ને દેખાય ને તમને, હા, એ તમે કુલ 5 જણા તમને લેવા આવ્યા છે, પણ તમે જાતા નથી.
હમ હમ જાય તો તારો દોરો પડી ગયો મને આજ, નકર તો વહી જત, નકર વહી જત.
હા, એ વાત સાહેબ. માને મેં દોરો બનાવી દીધો છે કે ભાઈ હાલો ને માતાજીના નામનો એક દોરો બનાવી દેવી.
હવે રહી ગયો.
અત્યારે બધા ટ્રેન્ડિંગમાં હાલે છે કે દોરા ધાગાથી કોઈ માણસ જીવી જાય, એટલે માને મેં દોરો કરી દીધો છે.
મને ફોટો વરો પાડી
એટલે માં કહે હવે હું અત્યારે મરી નહીં કે, પણ હું મરી જાઉં તો લાડવા બાડવા ખાઈએ. કેદી જવાનું છે?
ખાવા એ મને થોડું જાય હોય મળી કેમ કેદી જાઉં
એ ભાઈ એનું ધાર્યું નથી, પણ
કેદી જાઉં એ મને કઈ ખબર નથી. હું કરતા આવી આવી થઈ ગયા તો ગઈ ત્યાં એમ જ હોય.
એવું છે, કાંઈ વાંધો નહીં, હમણાં જીવો નહીં તમારું શું અહીંયા લૂંટ.
હજી તારા ન માન્ય તો તારા બાર આડી સબી છે ને એ સબીને આડું જોઈ આવે, જ્યાં ઊભી ત્યાં ને ત્યાં ઘડા ત્યાં દોરો કર્યો છે એને નહીં ઊભા.
હા, નાન્યા ઊભા ને એ હવે દોરો બાંધ્યા પછી હવે ત્યાંથી હલે નહીં.
હા, ક્યાંય આમથી કે આમથી ક્યાંય નથી જતા.
હા હા,
રાત આખી મારે હામાં ને હામાં આમને એમ જાય.
હામાં ને હામાં ઊભા રહ્યા, પણ એ તમને બોલાવતા હોય કે અમે તમને લેવા આવ્યા છીએ, તો એ એવી વાતો કરે તમને?
હા હા, નહીં મને વાત નથી કરતા. મારા હામાં તો બોલતા જ નથી કોઈ.
નહીં,
હું ગાળ્યું જોતો નથી બોલતા.
ગાળ્યું થોડી દેવાય તમને ઉપર.
હા, હનુમાન દાદાની હણ દીધી મેં તો કે હતા જા બારિયાથી બીજાને કોઈને દુઃખી કે તો તને હનુમાન નહીં આણશે.
હા, લે લે બાપા, હનુમાન દાદાના હમ દેવાય.
હા, દેવાય જ ને. આ બીજાને આ બાળક છે, ભરખી લે, ખબર છે ભાઈ તને?
હા, એ વાત થશે. આ બાળક છે,
તે પછી બસ
આ બાળક ભાઈ બેઠું છે, માં એમ કહે છે કે ભાઈ આને ભરખી લે.
બધું જ્ઞાન આપણે દેવું જોઈએ.
કાંઈ વાંધો નહીં, હવે તમને દોરો કરી દીધો છે ને, એટલે તમે હવે જીવશો 20-25 વર્ષ હજી.
બરોબર, એટલું બધું
હા, તે 20-25 વર્ષ જીવો તમને શું વાંધો?
એ પાછા હું બધા મારો સગલો ઓલો હવે કેટલો એમ કે મારી મારી તો હું મારા છોકરાને કોણ રાખશે લે.
હા,
હા હા, કેતનની બાઈને દેલા વળી એવન છે સંગીત ચડી ન જાય
કોણ કેતન કે એવું છે?
તો
ઠીક, સારું સારું, ભલે કાંઈ વાંધો નહીં, ભલે.
એ કાલ જ્યાં દવાખાને કઈ હમાસા છે નહીં કે કાંઈ ફોન નહીં હોય, કંઈ ખબર નહીં.
હા, તો તમને જો મિત્રો એવું લાગે કે ભાઈ અમારા આ 20-25 વર્ષ હજી કાઢી નાખે તો કમેન્ટમાં લખજો. ને તમને કોઈને એમ લાગે કે હવે 2-5 દી રહે તો એ કમેન્ટ કરજો.
એ તારા ફોટો છે ને એ?
હા, આ મારો ફોટો છે ને ઓલો તમારો ફોટો છે.
હા
હા, અહીં ફોટા પાડું છું, બરોબર?
હા,
એટલે
એક જુદો ફોટો મારો પાડી દે.
આ એક જુદો ફોટો અલગથી પાડી દઉં એટલે તમે ગયા પછી હાર ચડાવવા
એ પછી તમારે જાણ પડે કરશો નહીં ક્યાં જોવા આવે.
નહીં.
હું કઈ જોવા નહીં આવું બાપા.
મારા મામાને કેવું પડે ને કે ભાઈ મેં એક ફોટો પાડ્યો છે આઈનો, તમે હાર ચડાવીને મેં કીધેજો ઘરમાં.
હા, મામો મારે બાંધીને જોતો દીધો મામો તો
એવું છે? ગાળું થોડી દેવાય છોકરાઓને.
મામો ઓછીનો નહીં.
ઓશીનો નથી મામો. ઠેક. તમને ઓલા રાંદલમાં આવતા એ આવે કે નથી આવતા?
નહીં મળી હવે નથી.
નથી આવતા?
મારા રાંદલમાં વાળી છે, વાળી લીધા.
પેલા તમે બહુ ઘોડો ખૂંદતા. કોણે વાળી લીધા તમારી પાસે રાંદલ?
એ ભરવાડને ઘેર ગઈ હતી ઘોડો ખૂંદવા, તે માતાજીનો કળામાંથી લીધો રમતી હતી.
હા હા હા,
તો પંજો માથેથી રોજ ઉતારી કોઈક ભવ હે કર કરતી આમ માથેથી આમ ઉતારી ને મારા પવન જો
આટો વાટો તયુના રાંદલમાં નથી આવતા? હા
તે માતાજીને જ મને, નકર માતાજી સાચું દુઃખી નથી કોઈ દિવસે.
હા, કોઈ દી દુખી નહીં છે ભાઈ.
માતાજી મારા છોકરાની દુઃખી નથી કરી.
અમારા મિત્રો, અમારા આઈ છે ને એને રાંદલમાં આવતા શાક શાક, અને જ્યાં જ્યાં શ્રીમતના ખોળા ભરાય, જ્યાં રાંદલમાં તેડાય ત્યાં અમારા આઈને તેડાવતા અને ઘોડો ખૂંદતા. ઘણાના હારા કામ કર્યા છે અમારા આઈએ. પણ આઈનું કેવું એવું છે કે કોઈ એવા ભરવાડ હતા, એ ભુવા હતા ને એની માથેથી એણે રાંદલ વાળી લીધા છે. એટલે હવે આઈને અમારે આ રાંદલમાં આવતા નથી.
રાંદલમાં મારા રાંદલમાં વાળે ભરવાડે વાળી લીધા.
ભરવાડે વાળી લીધા.
મેં કહ્યું ઘેરે ઘેર ઘોડો ખૂંદવા જાતી એમ છે.
માતાજી કોઈ દી કોઈથી વળે?
મને કોઈ દી દુઃખી નથી કરી મારી માએ કે મારા ઘરનાને દુઃખી નથી કરી.
હા, પણ માતાજી કોઈથી વળે આઈ?
વાળ વાળી લઈ આવા હોતી ચપલકડીના એ તો મારી માથે કરે નહીં કરે તો બરફ જ પંજો ફેરવી લીધું મારી માથે.
માતાજી આવતા હોય તો હે હા, મારા આઈને અહીંયા
જો માતાજીને પવન જોઈએ ગયો.
હે, તમે અહીંયા આવ્યા ત્યારના તમે હાથમાં સાકુન દાંતેડા લઈને ફરો છો, કોઈના મર્ડર કરવાના છે
કે
તમારે?
લગન
મર્ડર કોઈને મારી નાખવાના છે? સાકુન દાંતેડા લઈને આટા મારો,
એ ક્યાં છે મારે આ ધોકો છે
ધોકો રાખ્યો ઓલા દેખાય એના હાટું
એના હારું એ જ્યાં તો હું સબી પાસે તો દાંતરડું રાખવું હતી, સાકો રાખો,
દાંતેડું રાખો છો. હા, તો નજીક આવે તમ તાર દાંતરડું મારી દેજો.
નકર રાડા ગીતા મને ભરખી લઈ એમ છે મારે.
એવું છે? પણ હવે તમારે અહીંયા શું પડ્યું રે, ભરખાઈ જાવ નહીં.
હા, તો ભરખાઈ જાય એ તો ભરખી જ લે.
એવું છે?
કઈ હુજકો કરે નહીં તો પછી ભરખી જ લે. અમારે તો નહીં કોઈને પડી આવ્યા કોઈ.
આવશે આવશે, એને એવું થોડું હોય.
અમારે બધી કેતના કહેવાનું છે.
શું કહેવાનું છે કેતનાને?
એના બાપને તો આવો હોબળો ચડાવીને ગયો મારા આમાં.
એવું છે?
હમ.
સારું મિત્રો, તો આપણે આજે આ આયરે એટલી વાતો કરી છે. કાલે પાછી વાતો થોડીક કરશું અને પાછો થોડોક નાનો એવો વ્લોગ બનાવીશું. મિત્રો, સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા આઈને માટે થોડીક કમેન્ટ કરજો, થોડીક દુઆ કરજો કે કોઈ એને ઓલા ભૂતળા ચાર પાંચ દેખાય ને એ લઈ ન જાય હો. બાય.